રોટરી ક્લબ અને રોટરેક્ટ ક્લબ ઓફ બારડોલીના સ્થાપના દિન સમારોહની ઉજવણી કરવામાં આવી. રોટરી ક્લબ ઓફ બારડોલીના પાસઠમાં સ્થાપના દિન તેમજ રોટરેક્ટ ક્લબ ઓફ બારડોલીના આઠમા સ્થાપના દિનની ભવ્ય ઉજવણી બાવીસ જૂન બે હજાર પચીસના રોજ જિંજર the banquet છાત્રાલય સામે બારડોલી ખાતે યોજાઈ હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ બારડોલીના પ્રમુખ તરીકે ડૉક્ટર રીતેશ શાહ, રોટરેક્ટ ક્લબ ઓફ બારડોલીના પ્રમુખ તરીકે રોટ હેતવી ટાંકની વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે નિયુક્તિ કરવામાં આવી હતી. ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે રોટ નિલેશ શાહ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા નિલેશભાઈ મંતરિયા, જાણીતા લાઈફ કોચ અને બિઝનેસ મેન્ટર રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે શ્રી નલિનભાઈ જોશી, મેનેજિંગ ટ્રસ્ટી, દિવાળીબા ટ્રસ્ટ, બારડોલી તેમજ અતિથિ વિશેષ તરીકે પિંકલબા દેસાઈ, આસિસ્ટન્ટ ગવર્નર ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ બારડોલી, જેની સ્થાપના ઓગણીસ એપ્રિલ ઓગણીસો એકસઠના રોજ થઈ હતી અને rotary club of Bardoli rotary district ત્રીસ સાઠ હેઠળ એકસો વીસ વર્ષથી વધુ સમયથી સેવાના સાત ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરી અને વૈશ્વિક સ્તરે જીવન અને સમુદાયના પરિવર્તન માટે પ્રતિબદ્ધ છે. કૈલાસ કુમાવત, BHP news Gujarat, Bardoli.
વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં President of Rotary Club of Bardoli તરીકે અમે બારડોલી અને બારડોલી પ્રદેશમાં ઘણા બધા સેવાકીય કાર્યો કર્યા છે. આજે એના લેખાજોખા આજે આ સિક્સટી ફિફ્થ ઇન્સ્ટોલેશન સેરેમનીમાં જ્યારે આપ્યા ત્યારે અમને લાગ્યું કે બારડોલી પ્રદેશ અને બારડોલી શહેરમાં અનેક એવી સંસ્થાઓ છે, અનેક એવા દાતાઓ છે જે સેવાકીય પ્રવૃત્તિઓને હંમેશા પ્રોત્સાહિત કરે છે અને રોટરી જેવી ઇન્ટરનેશનલ સંસ્થા જે એક રેપ્યુટેડ ઓર્ગેનાઇઝેશન તરીકે ગણાય છે અને આ અમારી સંસ્થાને પણ આજે જે દાતાઓએ, જે સંસ્થાએ અમને મદદ કરી છે અને એ મદદ થકી આજે લગભગ પચાસથી વધુ સેવાના કાર્યો આ પ્રદેશમાં અમે કરી શક્યા છીએ. તે બદલ તમામ દાતાઓ અને સંસ્થા પરિવારનો તથા ખાસ કરીને રોટરી ક્લબ અને રોટરી ક્લબના તમામ મેમ્બર્સનો હું આભાર માનું છું કે આપના સૌના સહયોગ થકી આ સેવાની સુગંધ અમે બારડોલી અને બારડોલી પ્રદેશમાં ફેલાવી શક્યા છીએ અને આવી જ સુગંધ વર્ષો વર્ષ સુધી અને આવતા વર્ષ માટે જ્યારે આજે નીતેશભાઈ શાહની રોટરીના પ્રેસિડેન્ટ તરીકે વરણી થઈ છે તો એમને પણ આપનો સાથ સહકાર સદૈવ મળતો રહે એવી અપેક્ષા રાખું છું. Thank you.